નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી મેળવીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર ફરી એકવાર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે લોકોને મળી રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા છે ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ ખાસ કરીને લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવ સતત વધારા તરફ જતા જોવા મળી રહ્યા હતા, જેમાં છેલ્લા ઘણા બધા દિવસોથી વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી ફરીથી 90 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 909માં, જ્યારે 100 ગ્રામ 9090માં. અને મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. છેલ્લા 2 દિવસથી ચાંદીના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. જ્યારે 1 કિલો ચાંદીની વાત કરીએ તો 90,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની પણ માહિતી મેળવી લઈએ. ખાસ કરીને 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,129 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 71,290માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,12,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાના ભાવની અંદર ઘટાડો, જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં આજે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ લગ્ન પ્રસંગ માટે અથવા તો સંબંધ સાચવવા માટે ખાસ કરીને સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે સોનાના ભાવની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. ઘણા બધા મિત્રોનું એવું પણ કહેવું છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાના ભાવની અંદર મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો અત્યારે શેરબજારના રોકાણકારો પણ અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર આપણે સોના ચાંદીના ભાવની ચર્ચા કરી.